હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આપનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે તારીખ છે 31/7/2025ને સવારના 6 વાગ્યા છે. તો પહેલાં આપણે જઈશું શિવ મંદિરે, કારણ કે શ્રાવણ મહિનો ચાલે છે. તો પહેલાં શંકર ભગવાનને જળ ચડાવવા જઈશું ને ત્યારબાદ તમને લઈ જઈશ મેળામાં. જી હા મિત્રો, દર વર્ષની જેમ આ વખતે પણ શ્રાવણ સુદ સાતમ એટલે કે નાની સાતમનો અમારા ગામમાં સીતરામાના મંદિરે મેળો ભરાય છે, તો ત્યાં જશું. તો જો 6 વાગ્યાનો વહેલામાં વહેલો સવારનો ગામડાનો કેવો હોય છે નજારો એ તમને બતાવું છું. તો પહોંચી ગયા અમારા ગામના શિવ મંદિરે, જે મહાદેવનું નામ છે વાનેશ્વર મહાદેવ. તો ચાલો અહીં કરીએ આપણે જળાભિષેક અને કરીએ મહાદેવના દર્શન. મહાદેવના દર્શન કરીને ગૌ માતાના હવે દર્શન કરી અને નીકળીએ છીએ આપણે સીતરામાના દર્શન કરવા. આ છે અમારા ગામ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના વાનાવડ ગામમાં આવેલ મા સીતરાનું મંદિર. જી હા મિત્રો, આ બહુ પ્રાચીન મંદિર છે. કહેવામાં આવે છે કે અહીં મા શીતળા સ્વયં ભૂ પ્રગટ થયા છે. તો ચાલો દર્શન કરો અને માતાના ધ્વજારોહણના પણ તમને દર્શન કરાવો. મા સીતરાના દર્શન કરીને ચાલો બતાવીએ તમને આખો મેળો. તો પહેલાં મેળામાં આવે છે ગામડાની દેશી ભજન મંડળી. જી હા મિત્રો, તો આ ગામડાની ભજન મંડળી ચાલે છે. તો પહેલાં શરૂઆતમાં આપણે ભજન સાંભળીએ, બહુ મજા આવશે અને પછી આપણે મેળાની મોજ માણી લઈએ.
हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
મંદિરે દર્શન કરવા આવેલા ભક્તો માટે અહીં ગામ લોકો દ્વારા ચાની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. જો ગરમા ગરમ ચાય બની રહ્યો છે ને સેવા આપી રહ્યા છે અમારા નટુભાઈ તથા મુનાભાઈ. તો આ ભક્તોને ગરમા ગરમ ચાય પાઈ રહ્યા છીએ. તો સર્વ માટે અહીં ચાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
ચા રેવા દો, ચા રેવા દો, મામલો મેદાને છે યાર.
મેળામાં અહીં ગો લાભાર્થે અને મંદિરના લાભાર્થે દાન ભેટ પણ લખાવવામાં આવતા હોય છે.
ભકાભાઈ નારાયણભાઈ, ગામ શિવા, 500 રૂપિયા. ધીરજલાલ રામજીભાઈ રાઠોડ. સરસ્વતી સુરતી અને ગણપતિ આવા બજરંગી બળદી સદગુરુ કરે સહાય.
તો શિવ સમો દાતા નહીં અને વિપત વિદારણ હાર. અરે લજા અમારી રાખજો શિવ નંદી કે સવાર.
मज़ा आया।
આ ભાઈ 180 કિલોમીટર રાજકોટથી વાનાવડ સાયકલ યાત્રા કરીને આવ્યા છે સીતરામાના દર્શન કરવા માટે. જો ભક્તિ હોય ત્યાં શું ઘટે.
इस सज्जन को क्या तकलीफ है भाई?
બોલતા બોલ, આમ જોતા.
लाइक कर देना।
સેલ, સેલ, સેલ. બદામ 10માં, હા 10માં. ખાટી મીઠી ગોળીના 10. દરેક આઈટમ 10 રૂપિયામાં. તજ, લવિંગ, આદિયા, હરી મસાલા, એલચી 10માં, 10માં. હિંગ, દાળ શાકના મસાલા ફક્ત રૂપિયા 10.
हाय गाइस, आज हमारे गांव में मेला है, आप देख सकते हैं। આ વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
इससे दूर रहना चाहिए, हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ।
જવું ને મેડમ? હે મેડમ, જાવું? હમ જામ જો જો દેખાય છે જલ્દી.
બરાબર વિડીયો ઉતાર્યો કરી, વિડીયો ઉતાર્યો કરી.
મજા આવે.
હું ડુડુ રમકડા લીધા.
આવતા વર્ષે મેળાનો લાભ લેવા બધાએ આવજો. બાય.
પૂર્ણ થઈ ગયો છે, એટલે આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
भाई, मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को।